જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે આજે મોખાણા ગામમાં આવ્યા છે. આપણે હેમંતભાઈની વાડીએ. તમારું આખું નામ જણાવશો?
હેમંતભાઈ નરસંગભાઈ બરાડિયા, ગામ મોખાણા.
હવે મોખાણા. હવે ખેડૂત મિત્રો, આ ખાતર વાપરેલું છે. હેમંતભાઈ, કેવી રીતે તમે ખાતર નાખ્યું, ઉપયોગ કેવી રીતે કર્યો?
મેં આ પારામાં નાખ્યું છે.
કેટલું નાખ્યું?
પારામાં વીઘે એક થેલી.
વીઘે એટલે 10 કિલા તમે પારામાં હા.
હા, પારામાં.
પછી કોઈ દવાનો છંટકાવ કરેલો કોઈ?
ના, તે પછી દવા નથી છાંટી.
કોઈ છંટકાવ નથી કર્યો, ખાલી પારામાં પારા ચડાવ્યો તો ખાતર આપ્યું.
હા, પારા ચડાવ્યા તે નાખ્યું.
ખેડૂત મિત્રો, પારા ચડાવ્યા તો ગ્રીન ઇન્ડિયા આપણું ખાતર એને આપેલું હતું. નીચે પાયામાં કેમ કોઈ આપેલું નથી, ખાલી ઉપરના ડોઝ તરીકે એને ખાતર આપેલું છે. તમને આમાં કેવું લાગ્યું આ ખાતર નાખવાથી? શું તમને ફાયદો થયો?
આ ખાતર નાખવાથી મને કુણપવાની વધી છે અને ફૂટને વલનું બહુ સારું એવું પ્રમાણ બતાવે છે.
હા હા. પછી જીવાતમાં કેવું?
જીવાતમાં રોગમુક્ત ઘણું દેખાડે, 50% રોગમુક્ત બતાવે છે.
હવે તમે વર્ષો વર્ષ જે ખાતર વાપરતા ઈ ખાતરમાં ના ખાતરમાં તમને ખર્ચમાં કેવું લાગ્યું?
ખર્ચમાં બેનિફિટમાં એમ માનો ને 50% ફાયદો થાય છે.
50%. પેલા જે તમે ખાતર વાવતા એ ખાતરમાં ના ખાતરમાં તમને એટલો ફાયદો થયો કે મેં, અને આ ખાતર આપણું છે સસ્તું, બરાબર?
હા હા હા,
હવે આ ખાતર તમે નાખ્યા પછી તમને જીવાતમાં એક બેનિફિટ મળ્યું
બેનિફિટ એટલે એમ માનો ને કે 2 રાઉન્ડ મારા બચ્યા, દવાના 2 રાઉન્ડ બચ્યા છે આ ખાતર નાખવાથી.
દવાના. પછી આપણે જે આ ખાતર રહે એને પલાળીને ઉપર સ્પ્રે કરવાનો તો એ તમે કર્યું?
ના, એ હજી કરવો છે હવે.
એ હજી કરવાનો છે. હવે તમારા મોબાઈલ નંબર એક જણાવી દેજો ને.
હવે 94 27 64 77 96.
હવે તમારું ખેડૂત મિત્રને આ ખાતર વાપરવા પછી શું કહેવાનું થાય છે?
મારું કહેવાનું થાય છે કે આ ખાતરનો ઉપયોગ કરવાથી 50% ફાયદો મળે છે, બરોબર.
બસ.
ખર્ચમાં 50% ઘટાડો આવે છે અને ઉત્પાદનમાં માલની કુણપ જુઓ તો છોડની તમે સારામાં સારી આવે છે, રોગમુક્ત આવે છે.
હા. પછી આ તમે જે કપામાં નાખ્યું, બીજા કોઈ પાકમાં નાખેલું હતું?
એ ગુલાબમાં નાખ્યું છે, હા, એમાંય બેનિફિટ સારું મળ્યું છે.
ગુલાબમાં નાખેલું. એમાં તમે કેવી રીતે નાખ્યું ગુલાબમાં?
ગુલાબમાં એ તો ઓમ નાખે, આપણે ખેતી રાપ પાડીને નાખી દીધું છે.
ટૂંકમાં તમે વાવેતર જે નવા રોપ ચાલુ કર્યા વાવવાના, ત્યાં તમે ખાડા કર્યા એમાં જ નાખતા.
હા હા, તે ખાડામાં નાખ્યું છે.
ખેડૂત મિત્રો, હેમંતભાઈએ ગુલાબમાં નાખેલું છે, આપણે એનો પણ વિડીયો બનાવશું, ત્યાં પણ જાશું. હવે ખેડૂતને ફાલમાં ને એમાં બધેમાં એમ કહેવાનું થાય કે મને આ ફૂટમાં ને એમાં બધેમાં સારું એવું બેનિફિટ મળ્યું છે,
કુણપ ને બધી બહુ સારામાં સારી આવી છે અને રોગમુક્ત વધારે.
રોગમુખ વધારે થઈ ગયું. તો ખેડૂત મિત્ર, મારું નામ છે પીએચ કિસાન ઓર્ગેનિક. મારા મોબાઈલ નંબર છે 76 ડબલ ડબલ મીંડા ડબલ બગડા ડબલ નવડા ડબલ છગડા. અને મારા એક બીજા મોબાઈલ નંબર છે 9429442966. તમે ગમે તે વોટ્સઅપમાં પણ મેસેજ કરી શકો છો આ ખાતર માટે, અને માહિતી લેવા માટે પણ તમે આમાં કોલ પણ કરી શકો છો. ધન્યવાદ.